હા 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 મમ્મી,
હા,
આમ મને તો સમજાતું નથી કે હવે સમય ક્યાં કાઢવો મારે.
હમ
જો ને, એક અઠવાડિયું થઈ ગયું અહીંયા આવી એને. આ નથી મારા ધણીનો ફોન આવતો કે નથી એના બાપનો ફોન આવતો. મને લાગે છે કે એ લોકોને મારી જરૂર નથી હવે.
મૂંગી ની રે, એને જરૂર હોય કે ન હોય, આપણે જરૂર છે એના બંગલાની, એની મિલકતની, એની ગાડીઓની, એના રૂપિયાની. અને તું આવી એને કેટલા દિવસ થયા? હજી હમણાં ગણતી જ હતી, એ નવ દિવસ જ થયા છે.
મમ્મી, હું શું કહું છું, આ મારો સસરો ને મારો ધણી મરે ત્યાં સુધી રાહ જોવી અઘરું ન કહેવાય? મને તો એવું લાગે છે કે છૂટાછેડા કરીને વાતને વહેલી પતાવી દેવાય.
વાહ, અક્કલ મઠ્ઠી છો, બુદ્ધિ વગરની.
કે
તારી બુદ્ધિ ઘાસ ચરવા ગઈ છે? આપણે આખી જિંદગી આ કોર્ટ કચેરીના પગલા ચડ્યા કરવાના? તારા બાપાએ જેટલી કમાયેલી મિલકત છે એ બધી એમાં વેડફી નાખવાની. આમ જો સાંભળ કાન ખોલીને, આ છે ને તારો ભાઈ જ્યાં સુધી તને કહે નહીં ને અહીંયાથી જવાનું, ત્યાં સુધી તારે જવાનું નથી, અહીંયા જ રહેવાનું છે, સમજી? જો હવે કેવી બાજી આવી કે પછી.
આ મમ્મી, ત્રણ રાણીઓ છે, જોઈ?
હમ
અરે બે આમાં અને ત્રીજી હું. જો આમ જોવા જઈએ ને તો હું પણ તો રાણી જ કહેવાય, પત્તામાં ભલે ને ન હોય. અને સાચું કહું ને તો મારો ધણી મને પ્રેમ તો કરે છે, પણ આ ભાઈના હિસાબે અહીંયા આવતો નથી. હા, એનો ડર લાગે એને.
આ તારી રાણીઓ મારા કાર્તિકના ઘરમાં પાણી ભરે પાણી.
મમ્મી, ખોટી હોશિયારી નહીં. પતા બતાવો શું છે?
આ એકો મહેશ આઉટ, હા દૂડી તારી નણંદ એ પણ આઉટ, અને આ તારો ઈ.
અરે વાહ મમ્મી, તું તો જીતી ગઈ.
બરાબર બાજી આવી છે તારે. પણ મમ્મી, એક વાત કહું, મને છે ને આ બીજા બધામાં કોઈ રસ નથી. મારું ધ્યાન તો ફક્ત એક જ જગ્યાએ છે. હમ અહીંયા નહીં, જાહો જલાલીમાં. ગાડી, બંગલા, એશો આરામનું જીવન, ફક્ત ને ફક્ત એ જોઈએ છે મને, બીજું કંઈ જ નહીં. અને તારી દીકરી છું એટલે તને ખબર તો હશે જ કે કોઈ પણ ભોગે એ બધું હું મેળવીને રહીશ. પછી એના માટે મારે ગમે તે કિંમત ચૂકવવી પડે ને તો મને કોઈ વાંધો નથી.
જો, વાત વાતમાં ભૂલી જ ગઈ.
શું?
હલો કાર્તિક, બધી વાત થઈ ગઈ છે ને? શું બોલ્યો ડોસો? એની બીમારીની વાત કાને નથી નાખી ને? બહુ બડબડ કરી હોય ને તો એને પણ ગજડી નાખી હો. હવે મારી નજરમાં એમની લાલ ચટક કાર, ત્રણ માળનો બંગલો અને લીલી વાડી જ દેખાય છે.
અરે જો એ મને તેડવા નહીં આવે તો આ બધી મિલકત મને કેવી રીતે મળશે? મને લાગે છે મારા ભાઈ સાથે વાત કરવી પડશે, કારણ કે આ મારી માં એ તો એની જ દુનિયામાં જીવે છે, એને એના ખયાલી પુલાવ. મમ્મી, આ હું છે ને એક કામ કરું, આ મારા પાડોશી છે ને એને એક ફોન કરી લઉં અને મારા ધણી વિશે થોડું ઘણું પૂછપરછ કરી લઉં, એટલે એને પણ એમ થાય ને કે મને મારા ધણીની કેટલી ચિંતા છે.
હા, પપ્પા પહોંચી જશે ને એટલે મને ફોન કરી દેશે. હું છે ને ફટાફટ આ બધું બંધ કરીને હું પણ માસીના ઘરે જતી રહું. ભાભી, આંટી તમે? ભાભી, મેં થોડી વાર પહેલા તમને કેટલા કોલ કર્યા, કેમ ઉઠાવતા નહોતા અને આમ અચાનક ઘરે આવી ગયા અને વગર ફોને અહીંયા આવી ગયા?
હા, આલે, આ મોઢું મીઠું કર, લે લે લે. આ આમ જો, છોકરાઓ તો ભૂલ કરે છે, પણ માવતરને જતું કરવું પડે, હે નહીં? હા, આ તારા એટલા બધા ફોન જોયા ને તે મને એમ થયું કે એકલી દીકરી મા વગરની મૂંઝાતી હશે, તો મેં મારી દીકરીને બહુ ખખડાવી એ બાબતમાં અને અહીંયા લાવવા માટે તૈયાર કરી, અને જો આ તારી સામે.
આ પપ્પાજી ક્યાં છે? માફી માંગી લઉં ને એમની. સાચું કહું ને બેનબા, તો મને એમ હતું કે હું આ ઘર છોડી દઈશ ને એટલે તમારો ભાઈ સુધરી જશે, પણ એ તો સુધર્યા જ નહીં. હવે તમે જ મને કહો, એમાં મારો શું વાંક છે? આ મેં છે ને ફક્ત ને ફક્ત ધમકી આપવા માટે ઘર છોડેલું, બાકી હું આ ઘર છોડીને થોડી જ જાઉં. હે
એમ ભાભી, આમાં મારા ભૈલાનો શું વાંક છે? સાચું કહું ને તો એના જેવો સીધો છોકરો તમને ન મળે. આમને શું થયું?
હું તને કહેતી હતી ને દીકરી કે સાસુ વગરના ઘરમાં તારી કદર નહીં થાય. આ ધણી સાથે રહેવું કેટલું દોવલું છે તને નહીં ખબર પડે. અને એમાંય ધણી રખડું હોય, દારૂડિયો હોય, એની સાથે રહેવું તો.
આંટી, મારો ભાઈ નથી દારૂડિયો કે નથી રખડું. તમે છે ને સમજી વિચારીને બોલજો હવેથી.
બસ કરો મમ્મી, રડવાની કોઈ જરૂર નથી. અને તમે, તમને શું ખબર હોય, કેટલા દિવસથી મારા મમ્મીના ઘરે જઈને બેઠી છું, કેવા આકરા દિવસો કાઢ્યા છે એ ખબર છે તમને? ઉપર જતા તમારો ભાઈ ના એક ફોન કર્યો, ના મેસેજ કર્યો કે ના લેવા આવ્યો. સામે ચાલીને મારે આવવું પડ્યું આજે.
કોને ફોન કરે છે તું? કોને ફોન કરે છે? તારા પપ્પાને ફોન કરે છે? બેટા, પપ્પાને ફોન ન કરાય, માવતરને દુઃખ ન પહોંચાડવાનું હોય.
આંટી, પહેલા તો મારો ફોન આપો. અને તમને મારા ભાઈનું ઘર તોડાવીને શું મળશે?
બેટા, તું ખોટું વિચારી રહી છે. તારા ભાઈનું એટલે કે મારી દીકરીનું ઘર ભંગાવીને મને શું મળવાનું હતું? હું તો ઉલટાની આને અહીંયા મૂકવા આવી છું.
એકદમ એના ભાઈ જેવી છે.
ભાભી, શું બોલ્યા તમે?
હા, ના ના, અરે હું તો કઈ બોલી જ નથી.
એટલે તમે કહેવા શું માંગો છો? તમે લોકો છે ને મને એટલી સમજીને કોઈ ચાલ ના ચાલતા. હા, અને હું બધું સમજુ છું. મારા ભાઈનો વાંક હશે તો હશે, પણ આટલા વર્ષો પછી શું છે હવે?
કહેતી હતી ને તને કે તું નો જા, તોય તે હું તને લઈને આવી, કેમ કે તને તારો ધણી ઘરે વળગતો હતો. થાય હેરાન. આ તો હું હાલી માથા પછાડા નહીં આવે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, મમ્મી પણ મમ્મી.
ભાભી, પપ્પાનો ફોન આવી ગયો છે, એ પહોંચી ગયા છે અને મેં માસીને ફોન કરીને કહી દીધું છે કે હવે હું નથી આવતી. બોલો, શું બનાવું રસોઈમાં?
મેઘાબેન, એ બધું પછી, પણ મને તો એ નથી સમજાતું કે આ તમારો ભાઈ મારી સાથે વાત કેમ નથી કરતો? કેટલા ફોન કર્યા, કેટલી વાત કરવાની કોશિશ કરી. મેઘાબેન, આ પત્ની હોય ને એ હર હંમેશા સારી શિખામણ જ આપતી હોય, અને આમે જે ઘરમાં ગૌઠિયાઓ ન હોય, કોઈ મોટું સલાહ આપવા વાળું ન હોય, તો પછી મારે રોકવા પડે કે નહીં? એમાં હું શું ખોટું કરું છું?
હમ ભાભી, એટલે જ કહું છું, તમને કેટલી ખબર પડે છે નહીં? એટલે છે ને એકબીજાને માફ કરતા શીખી જાઓ. સમજો, તમે જ યાદ રાખશો ને તો તમે હેરાન થશો અને ભાઈ યાદ રાખશે તો હેરાન થશે.
મેઘાબેન, તમને શું ખબર કે આ લોકોની નજરમાં હું કેટલી ઉતરી ગઈ છું? લોકો કેવી કેવી વાતો કરતા હશે ને મારે. સાચું કહું છું, આ મારા ભાઈ કાર્તિકે અને તમારા ભાઈએ જ્યારે બિઝનેસ કર્યો ને, સાથે ધંધો કર્યો ને છૂટો પડી ગયો ને, તો પણ હું એક શબ્દ નહોતી બોલી.
હમ
પણ આ તો વાત જ્યારે હદથી વધારે વધી ગઈ ને ત્યારે મારે કાર્તિકને કહેવું પડ્યું બધું.
હમ ભાભી, આ ભાઈ માટે કેટલો કરજો છે અને એની કમાણી કોણ ખાઈ ગયું એ તો તમને સારી રીતના ખબર હશે નહીં?
ના, એણે ક્યાં કોઈ દિવસ કાંઈ વાત કરી છે તો મને કાંઈ ખબર હોય?
ભાભી, તમને નથી ખબર કે તમારા ભાઈએ કાર્તિકે જ મારા ભાઈને દગો દીધો છે? અને એની બધી ભાળ લેવા માટે જ મારા પપ્પા ભાઈને મળવા ગયા છે. બધું જાણીને આવશે. તમને તમારા ભાઈ પર વિશ્વાસ છે ને, એમ મને પણ મારા ભાઈ પર વિશ્વાસ છે. હમ અને હા, બીજી વાત કે અમારા ભાઈના એકાઉન્ટમાં જે રોકડ રકમ હતી એ બધી ગઈ ક્યાં, જરા કહેશો મને?
પણ મેઘાબેન, તમે જ વિચારો ને, મારો ભાઈ આવું શું કામ કરે?
આ ઈંટોના મકાનમાં ઘૂસવા માટે. મને મારા પપ્પાએ બધું જ કહી દીધું છે. બસ તમને એકને જ કંઈ ખબર નથી પડતી.
અરે માડી, સાચું કહો છો તમે? લો, મને તો ખબર જ નહોતી કે મારો સગો ભાઈ દગાખોર નીકળ્યો. એ આપણી ઉપર આવું કંઈ કરે છે. ખોટું કહેવાય આ તો. જો બેન, મારું માથું બહુ દુખે છે અને આ સાંભળ્યા પછી તો મને છાતીમાં પણ દુખાવો ઉપડી ગયો છે કે ખરેખર મારો ભાઈ આવું કંઈ કરી શકે ખરા? જો, મારા માટે રસોઈ ન બનાવતા, એવું હોય ને તો પછી કંઈક ખાઈ લઈશ. રૂમમાં જાઉં છું.
કેટલા નાટકબાજ
પપ્પાજી, કેવી છે એમની તબિયત? સારું છે ને એમને? તમે એકલા શું કામ આવ્યા? એમને સાથે લઈને આવાય ને. ક્યાં છે, શું કરે છે?
ભાભી, બે મિનિટ તો શાંત રહો, પપ્પાને બોલવા તો દ્યો કઈ.
શું બોલવા દો બેનબા, એ મારા પતિ છે, એમની ચિંતા મને ના થાય તો કોને થાય? પપ્પાજી, તબિયત કેવી છે એમની? કેવું છે એમને હવે?
આ બધું જ જાણો છો ને પાછા પૂછો છો. શું તમને નથી ખબર કે મરણ પથારીએ છે અત્યારે? આ બધું થવામાં તમારો ભાઈ કાર્તિક જ જવાબદાર છે અને આમાં બંનેમાં તમારી મિલીભગત છે જે આ સુધી અત્યારે પહોંચી ચૂક્યો છે. અરે મારા દીકરાને મારા દીકરાને તો પાનના ગલ્લા સુધી જવાની ખબર નથી પડતી. અરે મારો દીકરો તો પાનના ગલ્લાની સામે નતો જોતો અને આજે આજે પૂરેપૂરો બંધાણી થઈ ગયો છે. તમને લોકોને ખબર હતી કે એના ફેફસા નબળા પડી ગયા છે, એમને હૃદયની તકલીફ છે. આવા સમયે આવા સમયે તમે બંને એને છોડી દીધો, એને દગો દીધો, શરમ ના આવી તમને?
તો બધી ખબર પડી જ ગઈ છે ને? તો સાંભળો મારી વાત. અમને બધી જ ખબર હતી, પહેલેથી લઈને છેલ્લે સુધી બધી જ વાતની ખબર હતી. પણ તમે શું કર્યું? હા, તમે તો એના બાપ હતા, ક્યારે પૂછ્યું કે બેટા તને શું જરૂર છે, તારે શું બિઝનેસ કરવો છે, પૈસા જોઈએ છે કે નહીં? એવા સમયે મારા ભાઈ કાર્તિકે એને સાથ આપ્યો, એટલે તમારો દીકરો અને આ દીકરાના રૂપિયા એ બધાનો માલિક મારો ભાઈ થઈ ગયો.
બસ, હવે એક શબ્દ પણ નહીં બોલતા. માંગે ને આપી દે એમ ન હોય, પરિસ્થિતિ પહેલા જોવાની હોય. અને આ ઘર બનતું હતું ને ત્યારે મારા હાથમાં ફ્રેક્ચર હતું, એ તમને પણ ખબર છે. આંબા ને આંબલી બધાને દેખાય છે, પણ ઠળિયામાંથી ઝાડ કેમ થયા એ કોઈ દિવસ કોઈ જોતું નથી.
વાહ, શું શબ્દો બોલો છો બાપ દીકરી! પણ આ તમારું ભાષણ છે ને એ ફટાફટ પૂરું કરો અને બિસ્તરા પોટલા ભરો, કારણ કે આ મકાન છે ને એ તમારા પ્રિય દીકરાએ અને તમારા વાલા ભાઈએ મારા નામ પર કર્યું છે.
શું?
હતી જ હતી જ મને શંકા હતી જ. મારો દીકરો આ બધું તમારા નામે ન કરે, પણ તમે ભાઈ બહેન અને ત્રીજી તમારી માં, આ ત્રણેયની મિલીભગતથી આ બધું થયું છે. હલો, હા, હા, શું શું કહો છો?
શું થયું પપ્પા? પપ્પા, પપ્પા, શું થાય છે તમને? પપ્પા, શું થયું?
હા, હાલો, હા,
ભાભી, પાણી લાવો જલ્દી.
એટલે આપણી ઉપર આપ તૂટી પડ્યું છે ને આના પાપે.
પણ પપ્પા, થયું છે શું? હલો, હા, કોણ? શું કહેતા હતા તમે? શું? મારો ભાઈ? પપ્પા, ભાઈ.
હા ચલો, આજે આ મારા વડવાઓનું ભાતું લઈને ગયો. જો આ બાપ દીકરી રડવાનું બંધ કરો. આ ગામના લોકો કારણે આવી જાય ને આ મોકળ વાળી લો ને, એટલે ફટાફટ આ ડેલાની બહાર નીકળવાનું છે બંને, જેમ બને એમ ઉતાવળથી.
પપ્પા, ઊભા થાઓ, હિંમત ના હારો. ભાઈને આખરી વિદાય આપણે જ આપવી પડશે. બીજું બધું તમે ભગવાન ઉપર છોડી દો, એ જોઈ લેશે આ લોકોને. ચાલો. ભાભી, મારા ભાઈને તમે જીવતા જીવ તો શાંતિ ન લેવા દીધી, પણ હવે એની આત્માની શાંતિ લેવા દેજો, એટલી મહેરબાની રહેશે તમારી.
હે ભગવાન, આ મારી કોમળ દીકરીએ શું એવા પાપ કર્યા હતા કે એને આવા દિવસો જોવા પડ્યા?
પપ્પા, ઊભા રહો.
દીકરી, પણ તું જરાય ચિંતા કરમાં, આ તારી માં આજે જીવતી બેઠી છે. જે બાપને પોતાનો દીકરો સાચવવાનું તેવડ નહોતું, તો એ મારી દીકરીને શું સાચવવાના? એટલા માટે એક મિનિટ તને આ ઘરમાં નથી રાખવી મારે. હું તને લેવા જ આવી છું. હા
હા મમ્મી, બધું રેડી જ છે. હવે આમ પણ આ ઘરમાં રહેવા જેવું કાંઈ નથી. હા, ભિખારીઓ પાસે શું ભીખ માંગવાની, એના કરતાં સારું ને કે આપણે ફટાફટ અહીંયાથી નીકળીએ. અને આમ પણ આ બધું સગે વગે કરી નાખ્યું છે મેં, હવે કાંઈ ઉપાધિ જેવું નથી.
હા.
આ મરેલાની મરજાદ જેવું કઈ હોય છે દીકરી. તું શું કરે છે? જા, હજુ પણ એકવાર ઘરમાં આંટો મારી લે, કાંઈ થોડું ઘણું વધ્યું હોય ને એ પણ લઈ લે, એટલે તારે પાછો બીજો ધક્કો ન ખાવો પડે. બેટા બેટા, તારે તો જીવનમાં જીવનમાં હંમેશા એકડો ઘૂંટવાનો જ રહ્યો.
કાર્તિક,
હા મમ્મી, જલ્દી ભાગો ભાગો અહીંયાથી, પોલીસ પાછળ પડી છે, આવી જશે એને પકડાઈ જશું.
શું થયું? તે પાછું કઈ કર્યું છે?
અરે મેં કઈ નથી કર્યું, આનો ઘરવાળો આ મરતા પહેલા છે ને આપણા બધાના નામ લખતો ગયો છે. એટલે હા હા, પોલીસ આપણને ગોતી રહી છે અને ક્યારે અહીંયા આવી જશે ને એ નક્કી નથી.
મારતા?
આપણા ઘર સુધી તો પહોંચી ગઈ હતી, ત્યાંથી ભાગીને હું અહીંયા આવ્યો કે તમને કહેવા કે જલ્દી ભાગો.
બટા, બહાર જલ્દી. આ રચનાની લાઈનમાં આપણને જેલ ભેગા કરશે બધા.
અરે અરે, મને તો લેતા જાઓ. મમ્મી, મમ્મી,
તો જવા દો મને. તું તો ક્યાંથી જતી હતી?
કાર્તિક.
તું તો ક્યાંથી જતી? એટલું યાદ રાખજે, દગો કોઈનો ક્યારેય સગો નથી થતો. અને વાટ જોયા કર તું પોલીસની. એટલા દિવસના બધા રેકોર્ડિંગ મેં પોલીસને મોકલી દીધા છે. મારો ભાઈ તો હયાત નથી, પણ હું તને નહીં છોડું. તમને ત્રણેયને મા દીકરાને જેલની હવા ખવડાવીને જ રહીશ.
પપ્પા, પપ્પા, તમે સમજાવો ને કંઈક. પપ્પા પ્લીઝ, હું આખી જિંદગી મારે જેલમાં કાઢવી પડશે. બોલો ને કંઈક.
જો દીકરા, માવતર માવતર દીકરાના લગ્ન કરાવી દે એનો મતલબ એ નથી કે એ હવે એનો રહ્યો નથી. પણ તમારે તમારે એના ઉપર એટલો બધો ત્રાસ પણ ના ગુજારવો જોઈએ કે ક્યાંય નો ના રહે. આ તમારી ખોટી લાલચ અને ખોટી નીતિનું ખાવામાં આ ગુનાહ તરફ ધકેલી દેતા હોય છે. જો બેટા, તારું જ ઘર છે, તારા માટે આ ઘરના દરવાજા ખુલ્લા છે. તારે અહીંયા રહેવું કે ન રહેવું એ તારા ઉપર છે.
ફસાઈ ગઈ.